હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે દિવાળી સ્પેશિયલ જાડા પૌવાનો ચેવડો બનાવશું. એના માટે મેં મિક્સર જાર લઈ લીધો છે. ચેવડાનો આપણે સ્પેશિયલ મસાલો બનાવશું. અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન જેટલો ચેવડાનો મસાલો, કોઈપણ કરિયાણાવાળા દુકાનમાં તમને મળી જશે. 2 ચમચી જેટલી દળેલી ખાંડ, 1 ટીસ્પૂન જેટલું મીઠું એટલે સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો પાવડર, 2 ચમચી જેટલી વરિયાળી, કાચી વરિયાળી છે આ, ને 5 ટીસ્પૂન જેટલા લીંબુના ફૂલ. ફરસાણવાળા દુકાનમાં પણ લીંબુના ફૂલ એડ કરતા હોય છે, એટલે મેં એડ કર્યા હોય છે. જો તમારા કને લીંબુના ફૂલ ન હોય તો તમે આમચૂર પાવડર પણ લઈ શકો છો, પણ લીંબુના ફૂલથી એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. હવે આપણે મિક્સર જારનું ઢાંકણું બંધ કરીને આપણે બધા જ મસાલા ક્રશ કરી લઈશું. આપણો મસાલો પીસાઈ ગયો છે ને આ રીતે મસાલો હોવો જોઈએ. હવે આપણે આ મસાલાને સાઈડમાં રાખી દઈશું. હવે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે એટલે મેં 2 કપ જેટલા જાડા પૌવા લઈ લીધા છે. આપણે એને તરશું પૌવાને. પૌવા તરવા માટે એક મેં જારો લઈ લીધો છે. હવે એની અંદર આપણે થોડાક પૌવા એડ કરશું. આવી રીતે આપણે પૌવા તરી લેશું. હવે એક આપણે એક મોટા વાસણમાં કાઢી લેશું. આની અંદર આવી રીતે હું બધા જ પૌવા તરી લઈશ. બધા આપણા જાડા પૌવા તરાઈ ગયા છે. હવે આપણે મકાઈના પૌવા તરશું.
આવી રીતે આપણે મકાઈના પૌવા તરી લેશું. આપણા મકાઈના પૌવા પર તરાઈ ગયા છે. હવે આપણે સિંગદાણાને તરશું. અડધા કપ જેટલા મેં સિંગદાણા લઈ લીધા હતા ને મીડિયમ ગેસ ઉપર આપણે સિંગદાણાને તરવાના છે. ફૂલ ગેસ ઉપર નથી શેકવાના, એટલે તરવાના. આપણા તરાઈ ગયા છે સિંગદાણા, એટલે હું એક પ્લેટમાં કાઢી લઈશ ને એક્સ્ટ્રા તેલ હોય બધું જ નિતારી દેવાનું. આપણા સિંગદાણા પણ તરાઈ ગયા છે. હવે આપણે મરચાંને તરશું. મેં 3 નંગ જેટલા મરચાં લઈ લીધા છે અને મેં 2 નંગ જેટલા મીઠા લીમડાના પાન ને મીડિયમ ગેસ ઉપર એ મરચાં અને લીમડાને તરવાના છે. લીમડા અને મરચાંને એકદમ એનો મોઇશ્ચરનો ભાગ હાલી જવું જોઈએ ત્યાં સુધી એને તરવાનું છે. આપણા મરચાં અને લીમડા તરાઈ ગયા છે એટલે હું એક પ્લેટમાં કાઢી લઈશ. આપણા મરચાં અને લીમડા તરાઈ ગયા છે. હવે આપણે કાજુને તરશું. 3 ચમચી જેટલા મેં કાજુ લઈ લીધા છે અને 3 ચમચી જેટલી મેં કિસમિસ લઈ લીધી છે. કિસમિસ અને કાજુને બહુ નથી તરવાનું, થોડાક ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એને તરવાનું છે. આપણા કિસમિસ અને કાજુ તરાઈ ગયા છે એટલે હું એક પ્લેટમાં કાઢી લઈશ. હવે આપણે આને હું 10 મિનિટ માટે એને હું ઠંડુ થવા દઈશ. આને મેં 10 મિનિટ ઠંડુ થવા દીધું. હવે આપણે ચેવડાનો સ્પેશિયલ મસાલો બનાવ્યો તો હવે આપણે એના ઉપર મસાલો છાંટશું 2 ચમચી જેટલો. હવે આપણે બધું જ મિક્સ કરશું.
બધું આપણું મિક્સ થઈ ગયું છે, એટલે હું સ્વાદ પ્રમાણે મીઠું, એટલે 1 ચમચી જેટલું મીઠું, 2 ચમચી જેટલી દરેલી ખાંડ, અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, અડધી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો ચેવડાનો મસાલો. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. બધું આપણું મિક્સ થઈ ગયું છે, એટલે હું એક પ્લેટમાં ચેવડો કાઢી લઈશ. જાડા પૌવાનો ચેવડો આપણો તૈયાર થઈ ગયો છે, એટલે મેં સર્વિંગ પ્લેટમાં કાઢી લીધું છે. ઉપરથી આપણે મસાલા ચણા દાળ સ્પ્રિંકલ કરશું. મકાઈના પૌવા સ્પ્રિંકલ કરશું. લકડિયા સ્પ્રિંકલ કરશું. કાજુ સ્પ્રિંકલ કરશું.
લઈ લઈને વાત કરી રહ્યા.
આપણો દિવાળી સ્પેશિયલ જાડા પૌવાનો ચેવડો થઈ ગયો છે તૈયાર, એટલે મેં સર્વિંગ પ્લેટમાં કાઢી લીધો છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે દિવાળી સ્પેશિયલ જાડા પૌવાનો ચેવડો કેવો બન્યો છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.